નમસ્કાર મિત્રો, આપની આ યુટ્યુબ ચેનલમાં ફરીથી આપનું સ્વાગત છે. જીવનમાં આપણે હંમેશા સુખ અને શાંતિની આશા રાખતા હોઈએ છીએ, પણ આપણે જાણીએ છીએ કે જીવન ખૂબ જ અનિશ્ચિત છે. અકસ્માતથી કે કોઈપણ કારણસર મૃત્યુ અંગેની વાત આવે તો તે કોઈપણ વ્યક્તિને ન ગમે, પરંતુ મૃત્યુ એ એક કડવી વાસ્તવિકતા છે. હાલના સમયમાં કોઈ વ્યક્તિનું અચાનક અકસ્માતથી મૃત્યુ થાય તો તેના પરિવાર માટે તે માત્ર ભાવનાત્મક રીતે જ નહીં, પણ આર્થિક રીતે પણ ખૂબ જ દુઃખની ઘડી હોય છે. આવી મુશ્કેલ પરિસ્થિતિમાં પરિવારને નોંધારો ન મૂકવો પડે અને તેમને આર્થિક ટેકો મળી રહે એ હેતુથી પેન્શનર્સ માટે State Bank of India એટલે કે એસબીઆઈએ એક ખાસ યોજના બનાવી છે, જેનું નામ છે કોમ્પ્રિહેન્સિવ પેન્શન પેકેજ. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ પેકેજમાં કયા મફત લાભો મળે છે, તમે આનો લાભ કેવી રીતે લઈ શકો અને તેની શરતો શું છે. પરંતુ આગળ વધીએ તે પહેલા, જો તમે અમારી ચેનલ પર નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવી કામની માહિતી તમને મળતી રહે. તો ચાલો સૌથી પહેલા વાત કરીએ સૌથી મોટા ફાયદાની, અને એ છે ઇન્સ્યોરન્સ કવર. અને આ માટે પેન્શનરે એક પણ રૂપિયાનું પ્રીમિયમ ચૂકવવાનું નથી. આ બધું જ બિલકુલ મફત છે. જુઓ, આ પેકેજમાં શું મળે છે. હવાઈ અકસ્માત વીમો. જો હવાઈ મુસાફરી દરમિયાન કોઈ અકસ્માત થાય તો પચાસ લાખ રૂપિયાનું કવર. વ્યક્તિગત અકસ્માત વીમો, અન્ય અકસ્માતના કિસ્સામાં ત્રીસ લાખ રૂપિયાની સહાય. કાયમી વિકલાંગતા, જો અકસ્માતમાં કાયમી અપંગતા આવે તો દસ લાખ રૂપિયાની સહાય. છે ને કમાલની વાત? પણ ઊભા રહો, આ તો ફક્ત શરૂઆત છે. મિત્રો, અકસ્માત પછીની પરિસ્થિતિ ઘણીવાર આર્થિક રીતે કમરતોડ હોય છે. આ પેકેજમાં તેને પણ આવરી લેવામાં આવી છે. તેમાં આ મુજબની આર્થિક મદદનો સમાવેશ થાય છે. એર એમ્બ્યુલન્સ માટે દસ લાખ અને સામાન્ય એમ્બ્યુલન્સ માટે પચાસ હજાર સુધીનો ખર્ચ. જો વિદેશથી દવા આયાત કરવી પડે તો તેના ટ્રાન્સપોર્ટેશન માટે પાંચ લાખ સુધીની મદદ. દાઝી જવાના કિસ્સામાં પ્લાસ્ટિક સર્જરી માટે પાંચ લાખ સુધીનો ખર્ચ. અકસ્માત સમયે પરિવારના બે સભ્યોને ત્યાં પહોંચવા માટે મુસાફરી ખર્ચ અને મૃત્યુના કિસ્સામાં પાર્થિવ દેહને સન્માનપૂર્વક ઘરે લાવવા માટે પચાસ હજાર સુધીની સહાય મળે છે. પેન્શનરની ગેરહાજરીમાં તેમના સંતાનોનું ભવિષ્ય ન બગડે તે માટે આવનારી પેઢીના ભવિષ્યને સુરક્ષિત કરવા અંગેની પણ જોગવાઈ આ પેકેજમાં કરવામાં આવેલી છે. પેન્શનરનું અકસ્માતથી અવસાન થાય અને તેમને પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સની રકમ મળે તો તેમના અઢારથી પચીસ વર્ષની વયના સંતાનના ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસ માટે પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સની રકમના પચીસ ટકાની મર્યાદામાં આઠ લાખ સુધીની આર્થિક મદદ મળવાપાત્ર થાય છે. જો સંતાન દીકરી હોય તો આ મદદ દસ લાખ સુધી મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત તેમની અઢારથી પચીસ વર્ષની વયની દીકરીના લગ્ન માટે પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સની રકમના વીસ ટકાની મર્યાદામાં એક દીકરીના લગ્ન માટે પાંચ લાખ સુધી અને બે દીકરીઓ માટે પ્રતિ દીકરી દીઠ પાંચ લાખની મર્યાદામાં દસ લાખની આર્થિક મદદ મળવાપાત્ર થાય છે. આ ખરેખર એક પિતા કે માતા તરીકેની તમારી ચિંતા ઓછી કરે છે.
હવે વાત કરીએ તમારી લાઇફસ્ટાઇલની. આ પેકેજમાં તમને મળે છે રૂપે પ્લેટિનમ ડેબિટ કાર્ડ તદ્દન મફત, જેનું કોઈ વાર્ષિક ચાર્જ નથી. આ કાર્ડ સાથે તમને મળશે દર ત્રણ મહિને મફત એરપોર્ટ લાઉન્જ એક્સેસ, એક વર્ષનું એમેઝોન પ્રાઇમનું મફત સબસ્ક્રિપ્શન, ત્રણ મહિનાની સ્વિગી વનની મેમ્બરશિપ મફતમાં, બુક my show મારફતે દર ત્રણ મહિને ઓછામાં ઓછી બે ટિકિટની ખરીદી પર બસો પચાસ રૂપિયાની છૂટ. આપ બહાર ફરવા જાઓ અને મેક my trip મારફતે હોટેલનું બુકિંગ કરો તો રૂપિયા પંદરસો સુધીનું દસ ટકા ડિસ્કાઉન્ટ. હવે તમારા મનમાં સવાલ હશે કે આ લાભ કેવી રીતે લેવો? ખૂબ જ સરળ છે. તમારે તમારી એસબીઆઈ બ્રાન્ચમાં એક અરજી આપવાની રહેશે, જેની સાથે છેલ્લા ત્રણ મહિનાની પેન્શન સ્લિપ, પીપીઓ બુકની કોપી અને બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ જોડવાની રહેશે. અરજી ફોર્મની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. હવે મહત્વની વાત, આ લાભ કોને મળી શકે? કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કે પીએસયુમાંથી નિવૃત્ત થયેલા પેન્શનર્સ જેમની ઉંમર સિત્તેર વર્ષની હોય તેઓ આ પેકેજનો લાભ મેળવી શકે છે. જો આપને આ મુજબ લાભ મળવાપાત્ર હોય તો મોડું કર્યા વગર આપેલી લિંક પરથી ફોર્મ ડાઉનલોડ કરી લો અને જરૂરી વિગતો ભરીને બેંક બ્રાન્ચમાં સબમિટ કરી દો. મિત્રો, આ માહિતી તમારા દરેક પેન્શનર મિત્રો અને પરિવારજનો સુધી પહોંચાડો, કારણ કે સમય અને સંજોગો ક્યારે બદલાય તે કોઈ જાણતું નથી, પણ પૂર્વ તૈયારી આપણે અને આપણા પરિવારને સુરક્ષિત રાખી શકે છે. એક ખાસ નોંધ લેજો કે આ માહિતી માત્ર માર્ગદર્શન માટે છે. આખરી નિર્ણય બેંકના નિયમો મુજબ રહેશે. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને આવી ઉપયોગી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપનું સ્વાસ્થ્ય સારું રહે એવી પ્રાર્થના સાથે આભાર અને પ્રણામ.